બગસરા શહેરમાં તાલુકા હેલ્થ કચેરી દ્વારા આરોગ્યલક્ષી સેવાઓ વિશે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું વિસ્તારમાં આરોગ્યની પૂરતી સેવાઓ મળે છે કે કેમ તે અંગે સરપંચો સાથે સંવાદ કરવામાં આવ્યો હતો અમરેલીના બગસરા શહેરમાં સ્વામિનારાયણ મંદિર ખાતે બગસરા તાલુકા હેલ્થ કચેરી દ્વારા સરપંચો સાથે આરોગ્યલક્ષી સેવાઓ કેવી મળે છે તે અંતર્ગત એક સંવાદ કાર્યક્રમનું આયોજન બગસરા પ્રાંત અધિકારી કેવી નંદા સાહેબના અધ્યક્ષ સ્થાને સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું જેમાં બગસરા તાલુકાના સરપંચો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા સરકાર દ્વારા આપવામાં આવેલ આરોગ્યલક્ષી સેવાઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી આ તકે ધારી બગસરા ધારાસભ્ય જેવી કાકડિયા બગસરા મામલતદાર પ્રાંત બિનડી સાહેબ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિન કુંજડીયા ધીરુભાઈ મયાણી તાલુકા ભાજ્ય પ્રમુખ પ્રદીપ ભાખર બગસરા નગરપાલિકા પ્રમુખ એવી રિબડિયા તાલુકા પંચાયત ઉપપ્રમુખ હશમુખ બાબરિયા ચીફ ઓફિસર હુણી સાહેબ તાલુકા હેલ્થ ઓફિસર ડી કે બલદાણિયા અને આરોગ્ય કર્મચારીઓ સરપંચો અને અધિકારીઓ અને પદાધિકારીઓ લોકો ઉપસ્થિતિમાં આરોગ્યલક્ષી સેવાઓ અંગે સંવાદ કરવામાં આવેલ આજ આજ રોજ રાજ્ય કક્ષાએથી અને જિલ્લા કક્ષાએથી મળેલી સૂચના અન્વયે બગસરા તાલુકાના તાલુકા કક્ષાનો જનસંવાદ આરોગ્ય પરિષદ છે એ યોજવામાં આવેલી હતી આજના કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન છે એ માન્ય પ્રાંત અધિકારી સાહેબના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યું હતું અને માન્ય ધારાસભ્યની પેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો આ કાર્યક્રમની જે અંદર જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ નગરપાલિકા પ્રમુખ વોર્ડના મેમ્બર્સ તમામ ગામના સરપંચશ્રી અને તમામ પદાધિકારી અને પ્રાયના પ્રતિનિધિઓ હાજર રહેલા હતા સાથે સાથે આરોગ્યના તમામ અધિકારી કર્મચારીશ્રી હાજર રહેલા હતા આ કાર્યક્રમ છે એ સરકારશ્રીએ લોક ભાગીદારીથી આરોગ્યની સેવાઓ છે જે સારી રીતે અપાય છે અને એના અનુસંધાન જે આઉટકમ આવે છે એમાં સરકાર શ્રી દ્વારા નીતિ આયોગના અગિયાર ઇન્ડિકેટરો નક્કી કરેલા છે એમાંના કેટલાક ઇન્ડિકેટરો માટે સરકાર છે એ ખૂબ ચિંતિત છે અને અન્ય રાજ્યોની સરખામણી ગુજરાત રાજ્યના આ આરોગ્યના ઇન્ડિકેટરો કઈ રીતે સુધરી શકે એના માટે થઈ અને આરોગ્યના સાથે જે તે તે વિસ્તારના લોકભાગીદારીથી એ ઇન્ડિકેટરો કઈ રીતે સુધારી શકાય તેના અનુસંધાને આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અલગ અલગ રીતે એના સંવાદો લેવામાં આવ્યા અને સરફરીઓની રજૂઆતો છે તે પણ લેવામાં આવી એનું નિરાકરણ કરવામાં આવશે એનું રેકોર્ડમાં પ્રોસિડિંગ સાથે તેઓની અમલીકરણ પણ થશે અને જેની જે જવાબદારી થતી હોય તો જે તે જવાબદાર અધિકારી અને કર્મચારી છે તેની જવાબદારી પણ ફિક્સ કરીને એ નિભાવશે અને એના અનુસંધાને માતાનું આરોગ્ય સારું રહે બાળકનું આરોગ્ય સારું રહે અને માતા બાળકો અને કિશોર અવસ્થાના કિશોર કિશોરીઓ છે એનું પોષણ અને એનું લોહીનું પ્રમાણ છે એ એના શરીરની અંદર સારું રહે અને આ ઇન્ડિકેટર છે એ ઉત્તરોત્તર સુધરતા રહેલા છે હાલ બગસરામાં માતા મૃત્યુદર ઘટાડવા માટે છેલ્લા ઘણા ટાઈમથી સારા એવા પ્રયત્ન કરવામાં આવે છે એના અનુસંધાને આજ દિન સુધીમાં છેલ્લા એક વર્ષમાં બગસરામાં એક પણ માતા મૃત્યુ નોંધાયેલું છે નહીં અને બાળમૃત્યુ છે જે સિંગલ ડિજિટની ડબલ ડિજિટ રાજ્યનો બાળ મૃત્યુદર છે જે એ એક વીસથી એકવીસનો હાલ છે ગુજરાત રાજ્યમાં એની અનુસંધાને બગસરા તાલુકો છે એ સિંગલ ડિજિટમાં તો છે જ પરંતુ હવે ભવિષ્યની અંદર છે એ બાળ મૃત્યુ દર ઘટાડવા માટે એ ઝીરો તરફ જઈ રહ્યો છે અને તેના માટે આરોગ્યના તમામ સ્ટાફને વારંવાર ઓન જોબ તાલીમ આપવામાં આવી છે જે તે લેવલે માતા અને બાળકને આપવાની થતી લોજિસ્ટિક દવાઓ છે ઇન્જેક્શનો છે પોષણ છે એની ઉપલબ્ધિ છે એમાં ક્યાંય ઘટ ના પડે તેના માટે કરવામાં આવ્યું છે સાથે સાથે રેફરલ સર્વિસીસ છે એ પણ કરવામાં આવ્યું છે અને જે જિલ્લા કક્ષાની હોસ્પિટલમાં જેમને સેવા આપવાની થાય માતાને એના માટે પણ પૂરતા પ્રયત્નો કરવામાં આવેલા છે આજના તાલુકા જનસંવાદ કાર્યક્રમ અંતર્ગત બગસરા તાલુકાના બગસરા શહેર મુકામે કાર્યક્રમનું આયોજન કરવાનું હતું તાલુકા કક્ષાએ ડીએચ શ્રી તથા તેમની ટીમ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવાનું હતું આ કાર્યક્રમના મુખ્ય મુદ્દાઓમાં કુલ સાત મુદ્દાઓ આવરી લેવામાં હતા જેમાં બાળકો અને માતા મૃત્યુનું પ્રમાણ ઘટાડવું આ ઉપરાંત માતાનું અને બાળકોનું સ્વાસ્થ્ય પાણીજન્ય રોગો કઈ રીતના નિવારી શકાય આ ઉપરાંત ખાસ તો હાલના સમયમાં ખૂબ અગત્યનો મુદ્દો કહી શકાય એવો માનસિક સ્વાસ્થ્ય એટલે કે મેન્ટલ હેલ્થ જે આત્મહત્યાનું પ્રમાણ દિવસે દિવસે વધી રહ્યું છે એમાં કઈ રીતના નિવારી શકાય એ બાબતની આજે જનસંવાદ કરવામાં આવ્યો હતો જેની અંદર બગસરા તાલુકાના તમામ ગામોના સરપંચશ્રીઓ તમામ પ્રતિનિધિઓ આ વિધાનસભાના ધારાસભ્યશ્રી જેવી કાકડિયા ઉપલબ્ધ હાજર રહ્યા હતા આ ઉપરાંત તાલુકા કક્ષાના તમામ આગેવાનો હાજર રહી અને જનસંવાદ કરેલો હતો અને વિવિધ સમસ્યાઓ છે એની નોંધ કરેલી હતી આ ઉપરાંત આપણે એટલે કે સરપંચશ્રી અથવા તો પદાધિકારી દ્વારા કઈ રીતના આરોગ્યની સુવિધાઓ છે એમાં મદદરૂપ થઈ શકાય એ બાબતની પણ એક ચર્ચા કરવામાં હતી આ રીતના તાલુકાના તમામ અલગ અલગ ગ્રામના પ્રતિનિધિઓ સાથે તાલુકાની હેલ્થ ટીમ સાથે રહી અને જનસંવાદ કાર્યક્રમ કરવામાં આવ્યો અશોક મણવર હિન્દ ટીવી ન્યૂઝ અમરેલી